વિજયનગર તાલુકાના લીમડા પ્રાથમિક શાળામાં ફરીથી હોબાળો. તાલુકા કચેરીએ બદલી થયા બાદ પણ મુખ્ય શિક્ષિકા લીમડા પ્રાથમિક શાળામાં આવતા હોય અને બાળકોને શાળાએ નહીં મોકલી વાલીઓનો વિરોધ યથાવત રહેવા પામ્યો છે. Story report by Jitendra Solanki.
સાહેબ, આ બાબતે આજે લીમડા પહોંચ્યા છે, શું ઘટના છે ખરેખર?
ગ્રામજનોની રજૂઆત હતી, જેના લીધે આ શાળાની મુલાકાત લીધી અને શાળામાં ગ્રામજનોની જે રજૂઆત હતી એ રજૂઆતને સાંભળવામાં આવી. એમના લેખિત નિવેદનો લેવામાં આવ્યા છે. શાળાના સ્ટાફને પણ સાંભળવામાં આવે છે, મધ્યાહન ભોજનના સ્ટાફને પણ સાંભળવામાં આવે છે અને આચાર્યશ્રીને પણ સાંભળવામાં આવ્યા છે. ગ્રામજનોના નિવેદનો અમારી પાસે આવ્યા છે. શાળાના આચાર્યશ્રી પણ નિવેદન એમનું પોતાનું રજૂ કરવાના છે અને શાળાના સ્ટાફનું પણ નિવેદનો લેવાના છીએ.
આગળની કાર્યવાહી શું રહેશે સાહેબ?
આગળની કાર્યવાહી આપણે જે નિયમો અનુસાર કરવાની થતી હોય, બંને પક્ષના જવાબો આવ્યા પછી એ પ્રમાણે નિયમો અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
Thank you સાહેબ.
આપણે ગામ વચ્ચે ગામના બાળકો ભણે છે. આપણે ગમે ત્યાંથી આવીએ છીએ, પણ આપણે ગામના બાળકો ગામને ભણાવવાના છે.
બરોબર.
હવે જો બાળકો નહીં આવે તો આપણે ભણાવીશું કેવી રીતે?
પણ મારી વાત, આ લોકો મારે છે એમ કે બાળકને મેં ક્યારે પણ સોટી કે લાફો માર્યો નથી. બાળક અમુક ઉપરથી શિસ્તબદ્ધ આવતો થાય. જ્યારે આ બેન એમ કે, આ કોણ કે છે બે બહેનો, પેલા બેનને ચાર્જ હતો સાહેબ, ટ્રેક્ટર છોકરું કૂદકો માર્યો તો કોટ બહાર જઈને પડ્યું સાહેબ. આ માસી આવે તો ને હમણાં એમનો છોકરો છે, બોલો, એ છોકરો મેં બચાવ્યો સાહેબ. અને બીજી વસ્તુ, સરપંચ સાહેબ પ્રિય બેન આવી જાય, એ બેન પેલા ડાળા કાપી નાખ, છોકરો પર ડાળો પર.